અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે હું આવી ગયો છું શ્રી ગોપાલકૃષ્ણ ગૌશાળામાં અને ત્યાં એક અમરનાથની બરફની શિવલિંગ બનાવી છે, તે જોવા માટે જઈ રહ્યો છું. તો જોડાયેલા રહેજો, બહુ મજા આવશે. ચાલો let's go. Gopal Krishna ગૌશાળા અંદર જઈએ છે, તો ચાલો અંદર જઈએ.
ગોપાલ
કૃષ્ણ ગૌશાળા
ગૌશાળા.
અને જો અત્યારે નિલેશભાઈ સોમૈયા અને અમારા મિત્રો છે. કેમ છો? જો એટલી બધી લાઈન અત્યારે છે અને જોવા આવી છે અને ગાય ગાયો પણ છે આમાં. તો લોકો પણ દર્શન કરવા માટે આવે છે. ફાઇનલી હવે આપણે પણ જઈએ છીએ. ઓહો બરો ઓહો એ આવું છે. તો ચાલો જઈએ દર્શન કરવા માટે અને સાથે મળીને દર્શન કરીએ. ઓહો હો હો હો, જય કામ. વાહ ભાઈ વાહ. તો અલગ અલગ પ્રકારની લાડી આવી રહી છે, સફેદ અને સફેદ અને લાલ. અને જો દર્શન કરી રહ્યા છે.
કારીગરને બોલાવ, લાઈન બદલાવી.
તો ખૂબ જ કઠિન વાળો રસ્તો છે આટલો. અને જો આવી રીતનો રસ્તો બનાવ્યો છે. મુઝે કોઈ દિખાઈ નહીં દે. એ બાબા, જય ગિરનારી,
જય ગિરનારી.
આહા, મહાદેવ હર. કેમ છો?
હાલો હાલો, આગળ હાલતા ભાઈ, આગળ હાલતા રહ્યો.
આ કેટલુંક છે? ઓહો, એ કેમ છો? મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ, બધીને મહાદેવ.
હવે રસ્તો આવ્યો ભાઈ.
આ ઉભા રાખજે.
આ સરને લગભગ વળતું છું.
ક્યાંથી નીકળવાનું છે?
કેમ છો? મહાદેવ હર, મહાદેવ મહાદેવ. તો તો ફાઇનલી આપણને દર્શન થઈ રહ્યા છે અને અમારા મિત્ર નિલેશભાઈ સોમૈયા પણ જો વિડીયો લઈ રહ્યા છે. અને બધાને મહાદેવ મહાદેવ. ખરેખર બહુ અઘરું હતું હો ભાઈ. જય દરિયાદેવ. ઓ ભાઈ હાલો.
જો, ઓહો, તો જો આવી રીતનું છે.
ફોટો વિડીયો આગળ ભાઈ.
ઓકે ઓકે, આમ જવું હોય તો. અને સાથે સાથે ત્રિશૂળ પણ રાખવામાં આવ્યા છે અને લાઈવ આવતું હોય એવું મારા ખ્યાલથી લાગે છે. લાઈવ આવે છે? લાઈવ આવે છે નહીં? આવી રીતનો શણગાર કરેલો છે. જય મહાદેવ હર, કેમ છો? તો આ બરફ કેટલું નાખેલું છે? દસ ટ્રેક્ટર જેટલું બરફ અહીંયા નાખેલું છે શિવલિંગની આજુબાજુમાં. ઓકે, તો ખૂબ સારું એવું બનાવ્યું છે. આવી રહ્યું છે અને મેં તમ આગળ તમને બતાવ્યું, આ એમાં બરફનો ઉપયોગ થશે. બરફ છે આખું. વાહ ભાઈ વાહ. અને જો પ્રસાદની પણ વ્યવસ્થા કરી છે. જય સિયારામ. સિયારામ, કેમ છો?